તો મિત્રો જોઈ શકો છો, હું આવી ગયો છું આશાપુરા માતાના મઢ અને આ છે સામે પાર્કિંગ. એક એક્ઝેક્ટ પાર્કિંગની સામે આ છે આશાપુરા માતા મઢનું માર્કેટ. તો મિત્રો આગળ વિડીયોમાં જોડાયેલા રહેજો, બીજી માહિતી તમને આગળ આપીશ. તો જોઈ શકો છો મિત્રો, માર્કેટમાં આવી ગયા છીએ અમે. આ તમે જોઈ રહ્યા છો મિત્રો, આશાપુરા માતા મઢની માર્કેટ છે. પચાસ રૂપિયા, સો રૂપિયા, બસો રૂપિયામાં બધી આઈટમો મળે છે. તો મિત્રો બહાર જ પ્રસાદી એવું મળી જાય છે. આ રમકડા છે. વિશાળ ઘણી મોટી માર્કેટ છે મિત્રો. ગલગલિયા પેડા. હે મિત્રો, તમે જોઈ શકો છો, જો આમાં કેટલી લાઈન છે, ભરપૂર ગર્દી છે, હજારો માણસોમાં ગર્દી છે અને મંદિરમાં જવાની મનાઈ છે શૂટિંગ કરવાની. આ તમે જોઈ શકો છો મિત્રો, જો ઝૂમ કરીને બતાવું કેટલી મોટી લાઈન છે. આમાં અમારો વારો જ આવે એમ નથી, એટલે અમે અંદર જવાના નથી. તમારા વિડીયોમાં જોડાયેલા રહેજો. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા પ્રસાદી ચુંદડી ઉપર ચડાવવા માટે ફૂલ, નારિયેલ બધી વસ્તુ મળે છે મિત્રો. દેશ દેવીમાં આશાપુરા મંદિર આપનું સ્વાગત કરી રહ્યું છે. તો મિત્રો અમે અંદર આવી ગયા છીએ. હવે મારા વિડીયોમાં જોડાયેલા રહેજો, તમને આગળ બીજી માહિતી આપશો.
ભક્તોની ઘણી બધી લાઈન છે મિત્રો, મંદિર
આ તમે જોઈ શકો છો, જો મિત્રો અંદર કેટલા માણસો ઊભા છે લાઈનમાં.
જોઈ રહ્યા છો મિત્રો, જોઈ શકો છો વિશાળ એવી ગર્દી છે આમાં.
હું તો દર્શન કરીને આવતો પરકાશન દઈને ફરીને મારી પાસે આવી ગયા છે, કરી ગયા, દર્શન કરી લીધા. હા, નીકળે એટલે આવી. એ સારું, કઈ વાંધો. ક્યાં પે બે હોય એકાદ આગળ જઈ.
તો આ જોઈ શકો છો મિત્રો, મંદિરની પાછળનો ગેટ છે અને કેવડી વિશાળ ભીડ છે આમાં. આ જોઈ શકો છો મિત્રો, મંદિર છે
માતાનું મઢ.
માતાનો મઢ. આ જોઈ શકો છો મિત્રો, માતાનો મઢ છે. આ પાછળથી આવવાનો રસ્તો છે અને અહીંયાથી નીકળતા મિત્રો પાછળનો ગેટ છે આ રહ્યો, જ્યાં અમે જઈ રહ્યા છીએ. આ પાછળનો ગેટ છે નીકળવા માટે. આ પાછળનો ગેટ છે મિત્રો, મંદિરમાંથી નીકળો એટલે.
સામે ટોયલેટ બાથરૂમ જવાના જઈને અંદર જાય.
આ બાજુ છે ટોયલેટ બાથરૂમ છે, જોઈ શકો છો આગળ દેખાતું હશે.
જોરો નાઈન બહાર નીકળી.
જો હા, આ ટોયલેટ બાથરૂમ છે, કોઈને આવવું જવું હોય તો મિત્રો. મિત્રો અમે અત્યારે મંદિરના પાછળના ગેટ પાસે ઊભા છીએ. પાછળના ગેટ બાજુથી આવો એટલે આ બાજુ તમને ભોજનાલય જોવા મળે.
સામે જો આ બંધ છે ને.
જો મિત્રો સામે બંધ છે ને, ત્યાં દેખાતું નથી, પણ ત્યાં ભોજનાલયનું બોર્ડ મારેલું છે. જો અહીંયા થાળી વાટકા પડ્યા છે, એ ભોજનાલય છે. અત્યારે બંધ છે, બપોરે ચાલુ હોય અને સાંજે ચાલુ હોય. તો મિત્રો આગળ જોડાયેલા રહેજો. મિત્રો જોઈ શકો છો આશાપુરામાંનો પાછળનો ગેટ છે મઢનો. અમે અત્યારે આવી ગયા છીએ બજારમાં. જય શ્રી હિંગળાજમાનું મંદિર પાછળના દરવાજેથી આવો એટલે તમને જોવા મળે. માં જોઈ શકો છો મિત્રો, જો આખી માર્કેટ છે પાછળની. જો અનેક અનેક વેરાયટી આઈટમ મારી મળે છે અહીંયા. જલારામ સ્વીટ, જલારામ સ્ટોર, બાળકો માટે રમકડા.
દોલતપુરના પ્રખ્યાત સ્પેશિયલ પેડા. ભાઈ, કયા પેડા સારા આવશે લઈ જવા હાટું?
બે સારા છે. આ વીસ દિવસ રહેશે, આ વીસ દિવસ રહેશે. ઠાકોર બાપુ.
શું છે આ પેડાનું?
સો ના અઢીસો, બસો ના પાંચસો.
અઢીસો કરી દો ને.
અઢીસો કરી દે સાહેબ. ક્યાંથી આવે? જામનગર.
તો મિત્રો જોઈ શકો છો તમે, આ લાઈન થઈ ગઈ છે પૂરી ખચાખચ ભરેલી. જોઈ શકો છો, હજી મિત્રો પબ્લિક આવે જ છે. જુઓ, ખૂબ મોટી લાઈન છે જુઓ મિત્રો. તો મિત્રો હવે વિડીયોને અમે એન્ડિંગ કરશું. આવા અવનવો વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કચ્છની આખી સિરીઝ અમે નાખી દીધેલી છે અમારા વિડીયોમાં, શોર્ટ વિડીયો, લોંગ વિડીયો, પગપાળા યાત્રાના કેમ્પના વિડીયો. તો મિત્રો હવે મળશું આપણે બીજા નેક્સ્ટ વિડીયોમાં. જો મિત્રો, માતાના મઢની બહાર એક સ્તંભ બનાવેલો છે, જ્યાં બહુ જૂની જૂની મૂર્તિઓ મૂકેલી છે. અંદર જવાની સખત મનાઈ છે મિત્રો, એટલે અંદર નહીં જઈ શકી.